Hello friend, welcome back my YouTube channel. My name is Amit Lavtuka. ગુજરાતીમાં કહું તો હું અમિત લવતુકા તમારું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો આજે છે અમાસ અને અમે જઈ રહ્યા છીએ વિહળાનાથની જગ્યાએ પાળિયાદ ધામમાં. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને હા, મારી સાથે છે મારો મિત્ર કિરણ રંગપરા. એની પણ યુટ્યુબ ચેનલ છે અને એને હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઈશ, તો એની ચેનલને પણ તમે વિઝિટ કરજો. અને આજે આપણે લઈને જવાનું છે આ મેના રાણી. મેના રાણી જવું છે લઈ પાળિયાદ. તો ચાલો આપણે નીકળીએ પાળિયાદ અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો દોસ્તો, આ જગ્યાની વાત કરું તો આ જગ્યા અમદાવાદથી 152 કિલોમીટરના અંતરે આવેલ છે અને રાજકોટથી 105 કિલોમીટરના અંતરે આવેલ છે અને આ બોટાદથી 15 કિલોમીટરના અંતરે આવેલ છે વિસામણ બાપુની જગ્યા, જેને વિહળધામ પણ કહેવામાં આવે છે. દોસ્તો, કાઠિયાવાડ એટલે સંત અને સુરાની ભૂમિ. અહીંયા ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય કરાવતી એક અનેક ધાર્મિક જગ્યાઓ આવેલી છે, જેમાંની એક જગ્યા એટલે પાળિયાદ ગામે આવેલી વિહળધામ નામની એક જગ્યા, જેને ભક્તો વિસામણ બાપુના નામથી પણ ઓળખે છે.
દોસ્તો, એવું કહેવાય છે કે વિસામણ બાપુનો જન્મ કાઠી દરબાર કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પાતામણ અને માતાનું નામ રામબાઈ હતું. એવું પણ માનવામાં આવે છે કે વિસામણ બાપુ એટલે સાક્ષાત રામાપીર મહારાજનો અવતાર હતા. લગભગ 60 વર્ષનું જીવન, તેજમય જીવન જીવ્યા હતા. દોસ્તો, આ જગ્યાના પરિસરમાં જ વિસામણ બાપુના જન્મસ્થળની ઝાંખી પણ તમે જોઈ શકો છો. વર્ષો પહેલાં કાઠિયાવાડ અને ખાસ કરીને પંચાળ પ્રદેશમાં કેવા પ્રકારના ઘર હતા, કેવી રીતે લોકો રહેતા હતા, તેની એક ઝાંખી તમને આ જગ્યામાં જરૂર જોવા મળશે. પંચાળ પ્રદેશ પ્રગટ પીરાણું એવી વિસામણ બાપુની જગ્યા એટલે કે વિહોલધામ પાળિયાદના દર્શન કરવા એકવાર તો જરૂર આવજો જ.
પાળિયાદનું જગ્યાનું કાર કલેક્શન તમે એકવાર જરૂર જોજો. આવું કાર કલેક્શન તમે દુનિયામાં ક્યાંય પણ નહીં જોયું જોવા મળે. વર્ષો જૂની કાર તમને જોવા મળશે અને તમે ક્યાંય પણ નહીં જોઈ હોય.
આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટડી દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો તમને નોટિફિકેશન મળે. ત્યાં લગન મળીએ એક બીજા વિડીયોમાં. ત્યાં લગન જય વડવાળા, જય દ્વારકાધીશ.